હળવદ મામલતદાર કચેરી ખાતે કાર્યરત જનસુવિધા કેન્દ્રમાં વિદ્યાર્થીઓના દાખલા માટે વાલીઓ હેરાન પરેશાન. બસોથી વધુ અરજદારો સામે માત્ર સો ટોકન અપાતા અરજદારોમાં ભારે રોષ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, તાજેતરમાં ધોરણ દસ અને બારના પરિણામો જાહેર થયા છે, ત્યારે વિદ્યાર્થીઓને એડમિશન માટે વિવિધ દાખલાઓની જરૂર પડતી હોય છે, જેના માટે અરજદારો હળવદ શહેર ખાતે કાર્યરત મામલતદાર કચેરીમાં જનસુવિધા કેન્દ્રએ પધારતા હોય છે, જેમાં દરરોજ બસો જેટલા અરજદારો આવક, નોન ક્રિમિનલ, જાતિ સહિતના દાખલા માટે લાંબી કતારો લગાવતા હોય છે, જેની સામે માત્ર સો ટોકન આપવામાં આવતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
કાળુભાઈ.
કયા ગામથી આવ્યા?
અહીંયા હળવદ જ.
શું કરાવવું?
હા, જાતિનો દાખલો કઢાવવાનો.
તે શું થાય એવું લાગે?
નહીં, વારો તો નથી આવ્યો, ટોકન નથી આવ્યું. હું આવ્યો કલાક ના.
ટોકન નથી આવ્યું? તો હો ટોકન હતા એ તો દેવાઈ ગયા.
ના, ટોકન દેવાઈ ગયા.
હા,
હવે કાલ આવવાનું છે હવે.
હવે કાલ વહેલું આવવું પડશે.
હા, છોકરો ભરૂચ ભણે છે, ભરૂચ ભણે છોકરો, ભત્રીજો હે.
હા, બરોબર. એટલે એના માટે જાતિનો દાખલો કઢાવવા માટે અહીં ઓલો આવકનો દાખલો ની જોઈ.
હા.
હમ શું તમારું નામ?
નવલસિંહ. નવલસિંહ.
નવલસિંહ. કયા ગામથી આવ્યા?
જોગરથી.
શું કરાવવું?
આ જાતિનો દાખલો કઢાવવાનો.
જાતિનો દાખલો.
હા, ત્રીજો દી એ આજ.
શું થયું? ધક્કા ખાવ.
હા, હજી ચાલીસમું કૂપન આપ્યું હોય, ઓગણચાલીસમાં.
હા, આજ ઓગણચાલીસમું આપ્યું.
હા, આજ વારો એટલો આવ્યો હોય અહીંયા લગી.
હા,
હવે આવી હેરાન થઈ આવી પરિસ્થિતિમાં. એક તો મજૂરી કરતા હોય અને ત્રણ ત્રણ ધક્કા થાય, શું કરવાનું કહો સાહેબ?
હમ આવો.
બાપા માનગઢ.
માનગઢ. શું આયા તમે?
આ છોકરાને ઓલા કાગળિયા કઢાવવા.
હા,
તે કાલ આવ્યા હતા, કાલ પાછા જઈએ. હવે આજ બે છોડીઓ આવી મોરબીથી, એક છોકરાને ત્રણને કઢાવવાના. હવે વારો આવે ત્યારે ખરો.
એટલે.